અરે ભક્કુ.
બોલો.
મારે તો તમાકુ હોળી હોળી યાર, મારે તો કેળે બેન ને મારી ગઈ.
એટલે હવે જવાની જઈ તાન.
જવાની ગઈ, પણ આપણા નસીબમાં મજૂરી કરવાનું જ લખ્યું.
તો આપણા મા બાપ કહેતો હતો, લે ભણી લે, ભણી લે, પણ આપણે ભણ્યા જ નહીં. કે આપણે હવે આખી જિંદગી આ પાવડા જ કૂટવાના હવે શું કરશું કે કર્યા સિવાય તો છૂટકો નહીં.
શું કરીએ? મજૂરી કેટલી કરવાની યાર?
મજૂરી તો કરવી પડશે ભાઈ, ખાશો હું નકર.
ઘરવાળો કહેતો તો, મને કહેતો મારા મા બાપ કે ભણ ભણ નકર.
તાન. મારી મારીને તો નિહાળ નીકળતા હતા.
મને મારા મા બાપ કહેતો કે ભણ ભણ ને કે મજૂરી કરે મરી જઈએ. જો આ તારે એ જ દાડો આવ્યો. એ વખત હું ઈવન કહેતો કે તમે નહીં ભણ્યા તે મરી ગયો, હજી જીવો જ છો કે.
અને તું તો ભાવ ભણવામાં હોશિયાર નતો?
ત્યાં ભણવામાં હોશિયાર હતો, જો ભણવામાં ધ્યાન આવ્યું તો અત્યારે તો સાહેબ હોત.
તો પછી ત્યાં બેઠી બેઠું કમાતો હોય, સરકારી નોકરી હોય, અને આજ જોજે પાવડા કૂટવા પડી.
ભણવામાં હોશિયાર હતો, પણ આ ગામમાં બધા છોકરાને વાદે થઈ આ રખડતા પેદે હોય, બોર ખાવા જવું સાયકલ લઈને આમ જવું નેરીએ.
હોય નેરોમ પડે અને નાવા જાય ને એવું કરતો હતો, નાવા જતો હતો તું તો.
ગામનું એક નેરિયું બાકી રાખ્યું નહીં આપણે જોઈને આખો ઓટો ફરી વળતા.
તાન.
પણ શું કરીએ, અને જો ભણ્યા હોત ને તો આટલી ઘર હું રિટાયર્ડ થઈ ગયો હોત. પણ શું કરીએ, હવે સંગ અવળા ચાલ્યા હતા તે અત્યારે હેરાન થવું પડે.
તાર જોજે આ જિંદગી ભર કેવું હવે મજૂરી કરવી પડશે.
અત્યારે ખેતર વેચે પૂરું થતું નહીં. બે બે હું કરી નાખું આટલું.
બે જિંદગી ભર તો મજૂરી કરી જ શકે આપણે. બે થોડો થાક ખા, કેટલું કોમ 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 કરે બે આમ.
ના ના, બે મેળ નહીં આવે ભાઈ.
કેળો હાજર થઈ ગઈ યાર.
ખેતર પૂરું કરવાનું હા.
કેળો હાજર થઈ ગઈ કે મારતો. હવે તું તારી ચો ભણવા વાત કરી, હું મારી વાત કરું તો ને સાચી.
હા.
ભણવામાં તો હું એક નંબર ભણતો હતો, હોશિયાર હતો.
તે ભણવું તું ને પણ.
એટલે આ હું ભણા, મા બાપે ભણાવે જ નહીં મને તો.
હવે રહેવા દે ને, તું એ મારાથી બે ચોપડી પાછળ હતો. તને જ્યાં જવું ત્યાં તું ગામમાં રખડતો હતો.
ભાઈ જો હવે તો આવી વાત ના કરી તો સારું હોય.
એટલે પણ ખોટા માવીતર અત્યારે માવીતર ને તો તું બદનામ કરી. હવે આપણામાં ઠેકો હું માવીતર ને હું કા ખોટો બદનામ કરી? મને ખબર હે તું ભણવામાં કેવો હતો. તને એટલે આ તને પ્રાર્થના વચ્ચે પેલા સાહેબ ઉભા કરતા ઘડિયા બોલાવા તો એ કલાક ઘ ઘ કરીને ઉભો રહેતો.
ચેમ કેવો હતો ભાઈ?
બે વખત તો મારે તો મારા હોમું જ.
હવે તું મારી વાત કરી, તારે ત્યાં ચો ભણતર સારું હતું?
તે હું તો ચો કીધું.
તા હમણાં કહેતો હતો કે હું ભણવામાં આવો હતો ને આવો હતો, તને હવે રૂમમાં વાંચવા ઉભો કરતા તો વાંચતા આવડતું તને?
હમ. હવે વાંચતા આવડતું ના આવડતું, કોમમાં ધ્યાન આલજે. ખોટું અત્યારે બોલવરાય નહીં કે હમણાં બબાલ થઈ જાય ને આ કોમ ઉભું રહ્યા.
અલે આ પડ્યું તારું કોમ, હું તો હેડ્યો ઘેર જા.
એ.
ઓય લા પકડ્યો. એટલે હું તો મજાક કરું બુડા, આપડે તો બે પાર્ટનર છીએ. આ પાર્ટનર કોમ રાખી મજાક મસ્તી ના કરે તો કોમ ચાલે પૂરું થાય.
જો ભાઈ, મજાક મજાક બરોબર હે, પણ મજાક ઉપર ના જવું જોવે.
એટલે ખાલી કહેતો હતો યાર, તું તો મગજ ઉપર લઈ લીધું. હું કહું એને પટાઈ દીધા તો ટાઈમ પાસ કરે તો ટાઈમ જાય તો કોમ એ વહર.
તો તું એક કામ કર, પેલી રોપડી પડી જો એ લેતા જાય, મારી હેડજે ફટાફટ.
એ માર દઉં તને ખોટું જ નહીં લાગ્યું ને?
ખોટું તો લાગ્યું, પણ હવે કરે સિવાય તને જો છૂટકો હ.
હવે ખોટું લાગે તું ને હું બે હરખા જ છે ને ખોટું લગાવે ચો મેળાવે.
તાન તાન મજૂરી જ છીએ કે આપણે બે એ વખતે કશું કર્યું નહીં ને હવે અત્યારે વાતો ઉઘાડીને બેઠા છીએ.
હું કહું પણ આજુ પાડ્યું લઈ લેવું પેલું લેવું?
હારું પટાઈ દે ને, અધૂરું બધે હેડ ને.
સારું લે.
એટલે હેડ ઉતાર કરજો હો.
ઉતાવળ કમા તડકો ચડવા થઈ ગયો નહીં, આ તો મોટું મોટું હોવારી દઈએ.
તો
ઘર ધણી શું ખબર પડવાની. મોટું મોટું કરીએ તો આ બીજી વખત બોલાવીએ ને કમ્પ્લીટ સાફ કરી રાખશું તો બીજી વખત મજૂરી કોણ લઈ જાય આપણને? હારી વહેલું ઉગી જાય.
ફટ લઈને આપણે ફેર આવતો કાંઈ.
હા, તો બીજો ઓર્ડર આવે ને.
એક વાત કહું કે આવું જ મગજ જો ભણવામાં દોડાયું હોત ને તો સારું હતું.
એટલે આ ભણવાની તો વાત કરે જો આખો દાડો હેડ ને, હવે ભણ્યા નહીં શું કરવાનું?
પણ આ મજૂરી ના કરવી પડત.
હવે ચીડિયા ચૂક ગઈ ખેત ના, હવે વિચારે શું કરવાનું બધું. હવે આ ઓયથી માળા કરવાનું કરો, માળા ભગવાનની.
હાકે લે હું તો.
થાક્યો?
હા શંભુજી, તને એક કોમ કરો હવે.
હા
હવે જો આટલું પાડ્યું બાકી છે બરાબર, તમે આટલું પાડ્યું પતાવી દો ને, હું ઘર માલિક જોડે પૈસા પૈસા લઈને આવું, નકર જતો રહ્યા તો ભેડો નહીં થાય.
હા, વારે તો જતો રે પછી હાથ ના આવે, આપણા જોડે તો મોબાઈલ હે નહીં.
તાન એક તમે પતાવી ના આવો તો હું ગોદરે ઉભો રહો, કોઈ વળીને ખેતરમાં આવું પાછો.
તો હું કહું તો તું હા તમે પૈસા લઈને ખેતરમાં આવો એટલે કે હું વોલેટ કરી દઉં, આ બધું કમ્પ્લીટ કરી નાખું.
હા
આ પાડ્યો બળે જેવી એક જ બાકી આટલું તો પટાઈ દે.
હા, હજુ આટલું બાકી, કટકું બાકી હે.
તો ફટોફટ આવજો યાર,
હાલ જ જ્યો નહીં કાંઈ નહીં યાર, તમે ખાલી કરો તો ખરી. શું કીધું?
આટલું પટાઈ દઉં હો.
હા, કદાળી મિલતો જો.
કદાચ મિલતો જ આવતા તાર હું કદાચ લેવા પાવડી ઓછું ભાવ મને.
લ્યો, હું જઉં હો, પૈસા લઈને આવું.
સારું એ હવે.
એટલે ખેમાજી,
હા, આવો આવો, બેહો.
એટલે તમે તો માણસ ચોખ્ખું હોય યાર.
ચમ લે?
તાણ ચાય લાવતા નહીં ખેતરમાં.
એટલે ટાઈમ થઈ ગયો તો તે મૂકો હવે ખેતરમાં જતા આવું, તે તમે તો હોય આયા.
હોય તે પણ તમારે ઓટો મારવા તો આવવું પડે કે નહીં ચા પાણી લઈને?
એટલે આ નવરો જ નતો ને યાર, પેલા પૂરા બોધવાના હતા તે.
આમ કોમ પટાઈ દીધું બરાબર, પૈસા આપો તાન હેડો હવે.
તું પૈસાની શું ચિંતા કરી, પૈસા પૈસા કરી. તું પેલા દુકાને, આપણે દુકાને જતો રહે બરોબર, હું ત્યાં તને ફોન કરું જઈને તો તારી 1000 રૂપિયા મજૂરી લઈ લેજે અને 200 રૂપિયા આપણે ચા પાણીના લઈ લેજે.
હા, ફોન કરો તમે એમને.
હા, કશો વાંધો નહીં, હું છોકરાને ફોન કરું બરોબર.
હલો ભોપા. હા, પણ શું હતો? દુકાને ને? હા, તો આપણે પેલા તે ખેતરમાં મજૂર આવ્યા હતા ને, જે પેલો પારીઓ હમ કરવા માટે મેદોમાં. હા, તે એમને તો 1200 રૂપિયા આપી દેજે, 1000 રૂપિયા મજૂરી અને 200 રૂપિયા ચા પાણીના. હા, એટલે મને કહેતો હતો કે તમે ચા લઈને ના આવ્યા, એટલે હું કહું 200 રૂપિયા ચા પાણીના લઈ લેજે. હા હા, એ તો આપણે હિસાબમાં લખી જાય છે, બરોબર? એ તો વાંધો નહીં. હા, બરોબર. આપણે ત્યાં ભોપા આપણી દુકાને જતા રહો, ભોપાની વાત થઈ ગઈ.
વાત કશો વાંધો નહીં, સારું હેડો તો હું જાઉં, મારે મોડું થાય થોડું.
હા, તો કશો વાંધો નહીં. એટલે હું શું કહેતો હતો, આપણે પૂરા પૂરા વોટ્સઅપ આવી તમને?
બોલો. પૂરા હો બધા ફાવે ને. શું થયું?
એ આપણે પૂરા સી બોધવાના ઈ.
કેટલા વીઘાના છે?
2 વીઘા જેવું છે આપણે પેલા ઓટામાં.
900 રૂપિયા આલી દેજો.
900 રૂપિયા પણ યાર 700માં કરી આલો તો સારું.
ના યાર, હાજે કોમ કરો, તમારું ને એક મારું ને 800 રૂપિયા આલી દેજો, બરાબર? અમે બે જણા ઈ 400 400 તો પોહાય જ થઈ.
હા, એટલે 2-2.5 કલાકનું કામ છે એટલે આ તો વાત.
બસ તાન હા, 800 રૂપિયા આલી દેજો. બોલો, મંજૂર હો?
હા, વાંધો નહીં, હેડો ને તમારે.
ચાણા આવું કહો.
હા, તે તમે કાલ નવરા છો?
કાલ તો કાલ બપોર ચેરી નવરો પરું છું.
તો કશો વાંધો નહીં, આપણે બપોર ચેરે આપણે આવી જજો, બરોબર? પણ પેલા મને મળીને જજો.
હવે પેલો શંભુ ખેતરમાં એકલો વાત જોવો.
હા, વાંધો નહીં, તાર જય બાબાની હો.
જય બાબા. આના ગોઠવજો આપણું કીધું.
હા, કશો વાંધો નહીં.
આવજો હો શેઠ. સારું હેડો. બુડા ચેવી વાત કરીને આવ્યા શેઠ હંગા શેઠ નો અમે પોણી પોણી કરી નાખ્યા.
બે કા ચમ હું કીધું?
તાન બુડા આપણે યુવાન પરમેનન્ટ કોમ લઈ લીધું યુવાનું કાયમ માટે.
એવું નહીં.
8 વીઘા જમીન પૈસા તો હાલે આપડે તો યુવાન છોકરાની દુકાન નહીં ત્યાં જવાનું બરાબર લેવા, પણ 8 વીઘા જમીન વાવવા આલી અને ત્યાં તબેલામાં તને નોકરી રાખા 8,000 પગારમાં.
હા હા, મેળ આવી ગયો.
કારણ ભણેલાની શું જરૂર હે આપડે?
જવાની તો મેળ ના આવ્યો.
લે હેડ હવે ઘેર.
સુધરી ગયું.
ઘર પણ તો સુધર્યું. અને આજના પૈસાનું તું ચિંતા કરે નહીં, બરાબર?
આજના કેટલા હાલે? હા,
આજના પૈસા જો તાર જોવાનું હોત ને 800 રૂપિયા લે, બરાબર? 400 તારા 400 મારા, શું ખોટા હી કે?
કશું વાંધો નહીં.
તો પછી તાર અને શેઠ હારો હો બુડા, પૈસો અમુ ના જોઈએ તું.
ઘેર બે તો હું મથું પર પણ પૈસા હું જોવું નહીં.
તાન આ પણ કાયમનું કોમ આલ્યું શેઠે. કોઈ હાલે 8 વીઘા જમીન વાવવા તાર?
ના ચાલે.
તો પછી
તે કોઈને પૈસા લઈને તું આલી દેજે, બરોબર? દુકાને હું નહીં આવતું.
અલે હેડ નહીં યાર, દુકાન બધું લાવવાનું નહીં.
ના, હું નહીં આવતું.
સારું હેડ, તાન તાર દુકાન ના બોત કોઈ ને, હું તાર પૈસા લેતા આવું, તું ઘેર જા ને પોણી બોણી ગરમ કરી રાખ, બરાબર?
સારું, હું તો.
સારું હેડ, હું જઉં તાન ત્યાં દુકાને.
લે કોમનો જેવો તાકડો હો ને છતાં પૈસે મજૂર આબા તૈયાર નહીં. હા, આટલી પાળીઓ કરવામાં હું હારું પોકી વળે એવો નહીં, પણ હવે મજૂર તો કરવા જ પડશે હો, એ સિવાય ચાલે એવું નહીં. એટલે આ પેલા ખેમાન ખેતરમાં પેલા ભગુને પાળીઓ કરતા હતા, આવી એને ફોન કરવો પડશે. એક કામ કરવા દે, મારે ખેમાનો જ ફોન કરવા દે, વાત કરી લઉં. ચાલો ખેમા,
હા બોલો.
હવે તાર પેલો મજૂર નવરો થયો કે ના થયો?
મજૂર તો મારો નવરો નહીં યાર, હું બીજા પેલા ખેતરમાં મેં પાડી પૂળા બોધવાના હતા મારા જાના, તે ચાલે એવું નતું એટલે તારે શું જરૂર પડી?
હા, એટલે આ મારે ચારા બધાવાહી ને મજૂર મળતો નહીં.
તો કશું વાંધો નહીં, તું તાર લઈ જા. મારે તો કાલ પૂળા બધે ચાલશે, તારે ઇમરજન્સી હોય તો લઈ જા પૂરા ખેતરમાં બાઈક પર લઈને આવીને લઈ જા, પૂળા બધા શીખર.
અને આમ હવે તારા પેલી પાળીઓ હોરવાના હતા, એના કેટલી મજૂરી લીધી હતી આમ?
મારે તો મોટું ખેતર એટલે સારું 1000 રૂપિયા માલ દીધું હતું મેં તો, અને 200 રૂપિયા ચા નાસ્તો નતો લઈ ગયો ને તે 200 રૂપિયા એમ કરીને આલ્યા હતા, એમ કરીને ટોટલ 1200 રૂપિયા થયા હતા મારે તો.
એવું હતું એ?
અને પૂળા બધવા 800 માલ દીધું ઉચક, બધું ઉચક જ હાલ દેવાનું.
સારું સારું હેડ, એવું કર્યો તા.
તે એના અમે કીધું તું રોડ ઉપર બેઠા છે મારે વાટ જોઈને, તું તાર જા બાઈક લઈને અને લઈ આય.
હા સારું હેડો તા.
હો એવું હોય તો મને વાત કરાવજે ફોન જોડે.
હા સારું હેડો.
હા
હા હા.
એમાંય બહુ વાર કરી હો. સારું, આપણે તો નાસ્તો એ લાયા નહીં. એક કામ કરી તું.
હા બોલ.
તું હોય બે, હું નાસ્તો બાસ્તો લઈને આવું તાન.
લઈ આય, પૈસા કાલના તાર જોડે જ પડે.
પૈસા તો હી મારા જોડે, ભૂખે તો મરશું તાન, હવે ભૂખે મરવા નહીં થતું આપણે.
હું અહીં ખેતર તો પાવ બહુ આઘું હોય, બાજુ દુકાન બુકાન નહીં.
તાન ચિકન જઈને મજૂરી નહીં કરવાની.
એ તું લેતા આય, હું ઓય બેહું બરોબર વાત જોઈને ખેમભાઈની.
તું બે, હું નાસ્તો લઈને આવું તાન. બેજે હો હોય અને ધ્યાન રાખજે પાવ, ખેમો નીકળે નહીં હોય.
સારું, ખેમભાઈ ન્યા કરશી તો ઉભા રહે થોડી વાર. સારું.
અલે આ ઓમ કેમ બેઠો હોય બીવરાવો એવું?
એટલે ચો બીવરા, એટલે હું વાટ જોઈને બેઠો પેલા ખેમભાઈ તો જવાનું આજ કોમે, ઈવન પૂળા બધવાના છે તે ઈવન તો જવાનું, એટલે ઈવન વાટ જોઈને બેઠો, હજી આયા નહીં.
હા
અને ભગુ નાસ્તો લેવા ગયો તે હું કહું એરો આવે એટલી કરવા બેઠો.
એવું હોય.
તમે ચમ આ બાજુ આયા? તમે ખોરતા ખોરતા આયા, વાત તો સાચી, પણ આજ તો મેળ નહીં આવે યાર, અમારે પાડ્યું બધો આ પૂરા બધાની વાત થઈ જઈ છે.
અલે આ મારા ખેમાન વાત થઈ હ.
તમે ખેમભાઈ મળી ના?
ઓવા મેં ફોનમાં વાત કરી હ, એ કહેતા હતા એ આવશે કે આ એક દાડો મોડા આવ્યો એમ તો.
એવું થયું યાર, અમને કોઈ તો વાત નહીં કરી.
ઓવા હું તમારા જોડે જ આવતો હતો, મારા કેમ્પેન વાત થઈ ગઈ હ, અને મારે પાળીઓ કરાવી હતી ને તે મારે તમને તમારા જોડે જ બોલાવવા જ આવતો હતો.
હા એવું ખોરતા ખોરતા આવતા હતા અમને.
ઓવા લે આ ખોરતો ખોરતો આવવું જ પડે કે.
ભલે તારે વાત ના થઈ હોય, બધી વાત મારે થઈ જઈ છે.
હા,
તમે કાલે ગયા હતા ને પૂરી પૂડા બધવા ને પાડી?
પૂડા બધવા નતા ગયા અમે કાલ પેલા ખેતરમાં. આ પેલી તમાકુ મને વાળો થઈ ગયો ને, ધરવું થોડું ખોરવાનું તો એટલે પાળીઓ ખોરવા ગયા હતા.
ઓહો, એટલે તમને 1000 રૂપિયા મજૂરી આલી હતી ને 200 રૂપિયા ચા પાણી એમ કરીને 1200 રૂપિયા આલ્યા હતા.
એટલે યાર તો હાલે છે 1000 રૂપિયા? કોને કીધું આવું 1000 રૂપિયા?
અલે આ મને તો કેમો એવી વાત કરતો હતો કે 1200 રૂપિયા થઈ.
કેમ ભાઈ યાર, માણસો નતો લાયક ચા પાણીને પૂછવા નહીં આલે, પાવ ગપ્પા મારા આખા ગોમમાં કે 1200 રૂપિયા આલે, 1200 રૂપિયા. તમને એવું કીધું કે 1200 રૂપિયા આલે?
અલે આ મને ફોનમાં એવું કીધું છે ને કે 1200 રૂપિયા આલ્યા છે.
લે યાર, મને તો 1200 રૂપિયા આલે નહીં ના છે આમ કરતો છે યાર. 800 રૂપિયા આલીને ફોલાઈ દીધા એ. અમે તો લઈ લીધા હતા એવું પૈસાની તો કોઈ માથાકૂટ કરી નહીં. હવે મને 1200 રૂપિયા નહીં હાલે યાર, 800 રૂપિયા ચાલે. મારે પૂછવું પડશે પેલા ભગુના હાલે હોય તો ખબર નહીં. નહીં હાલે, 800 રૂપિયા ચાલે. હમણાં ભગુ આવે ને વાત થઈ જાય, ચોખવટ બનાવો. આવું લોચો ના પડે યાર પૈસાનો મારા.
પૈસાનો લોચો પડે ને યાર.
આપણે પૈસાનું તો એવું નહીં, પણ આવું જૂઠું બોલી નકોમ પડે ને. હવે ભગુ આવે, નાસ્તો લેવા જો આવતો જોઈએ. થોડી વાર ઉભા રહો એટલે વાત કરાવી દઈએ રૂબરૂ હો ફોનમાં.
સારું હેડો.
તમારે તો આવવાનું હાલ
હોવે હોવે, અમારે આબાનો વાત થઈ જઈ છે ને આપડે.
કોઈ નહીં. આપણે તો પૈસાથી મતલબ, તમારા ખેતરમાં કરીએ, એના ખેતરમાં કરીએ. અમારે તો ટૂંકમાં મજૂરી મળી રહે એટલે સારું. એ ક્યાં ખેતરમાં જવાનું તમારા?
અમારે હોય ઢુકળા ઘઉંમાં પાળીઓ કરવાની.
ચારા બોધવાના હે?
હોવે હોવે, 1.5 વીઘા જેવું છે.
કેટલા વીઘા? કશું વાંધો નહીં.
એટલે ચમ ભૂલા પડ્યા બાજુ તમે?
અલે તમને ખેતરમાં લઈ જવાના છે અમારે ચારા કરવા.
એટલે અમારે તો ખેમભાઈ તો જવાનો ના. એટલે હું કહેતો હતો નાસ્તો મળ્યો નહીં યાર.
હા, તું નાસ્તા બાસ્તાની વાત કરે નહીં, પેલા હિસાબનું કરજે. એવું કહેતા હતા કે ભાઈ કે 1200 આલે ને તું મને કાલ કેટલા આલે? 800 રૂપિયા આલે કે 400 તારા 400 મારા?
એટલે ચો 1200 આલ્યા, તને કોને કીધું આવું બધું?
હા હા રે ને ભાઈ, પૂછી જુઓ.
અલે મારા ફોનમાં એવું કેમ ભાઈએ વાત કરી કે કાલ 1200 રૂપિયા આલ્યા છે તમને.
એટલે ના કોઈ હિસાબે યાર 800 રૂપિયા મજૂરી આલી, 1200 તું ચો ગણાવી આવું?
એટલે કેમ ભાઈ,
અલે આ હું જુઠ્ઠું બોલતો છું યાર, ફોનમાં મારા રૂબરૂ વાત થઈ છે ને યાર.
હવે તો તમે 1200 રૂપિયા તો મને આલ્યા નહીં, 800 રૂપિયા આલ્યા.
કેમ ભાઈ જુઠ્ઠું બોલતા હશે કોઈ? રહેવા દે ભાઈ, 1200 રૂપિયા આલે, મને બધી ખબર હે. મને ઓને બધું કોલ રેકોર્ડિંગ વપરાયું, મેં વાત મળી હે. કેમ ભાઈ જોડે નહીં કે ભાઈ 1200 રૂપિયા આલે. મારે તારો સંગત કરવો નહીં, મારે તાર ભેગું કોમે કરવું નહીં, તાર જોડે નાસ્તો કરવો નહીં, કશું કરવું નહીં, તારો સંગત ના થાય. ગદ્દાર કરી મારા જોડે આખો દાડો આખો ભેડો ભરતો હતો. 200 રૂપિયાનો તો સંબંધની પથારી ફેરવી નાખી આખી.
એટલે ચો ગદ્દારી કરીએ, તને કોને ભરાયું આવું બધું?
ભરાયું નહીં હાલ તો વાપર્યું મેં ફોનમાં, તું મોનમાં ના દો.
સાચું બોલતો હશે?
અલે સાચું જ બોલે છે ને તારા કોઈ હું જુઠ્ઠું બોલું છું? વાત કરી છે.
હા તો નહીં મોનવા દે, કદી ના મોનવા દે. એકલો બે નહીં થાય. વાના હંગાત હું કેટલા વર્ષથી કોમ કરું, 200 રૂપિયા તે સંબંધની પથારી ફેરવી. મારે કોઈનું કોમ જ કરવું નહીં. હું તો આ હેડી
અલે આ મારી તો પાળીઓ કરતા જો.
નહીં કરવી, કરાય તો એના પાસે નહીં, એના એકલા લઈને પૈસા મારે નહીં કરવું હો.
તમે બધું વાતો ખોટી ખોટી કરી અને લડાય એમાં બે. શરમ કરો શરમ, આવી વાતો કોઈની કરતા ગોમમાં.
અલે આ હોન બેવાના ઝઘડામાં મારે કોમ રખડી પડ્યું, શું કરું? મને તો હેડ મને જવા દે પછી.